इतनी सी बात मेरे दिल में उतारो यारो, रोते रहे हो अब तक, रोते रहोगे कब तक? बरसों पुरानी गलती अब तो सुधारो यारो, बरसों पुरानी गलती अब तो सुधारो. આપણે જો આપણે આખી જિંદગી કોકની ભૂલ આપણે કાઢશી ને તો ક્યાંય નહીં આવી. ભૂલ કોકની થયું તેને ભૂલી જતા શીખો, ભૂલને ભૂલી જતા શીખો. પછી આપણે આમો નીકળે એટલે એને આમે સ્માઇલ કરે, એટલે એને ખબર પડી જાય કે આપણી શું ભૂલ હતી. હા, કાંઈક ગડબડ હે, કાંઈક ગડબડ હે, કાંઈક તો ગડબડ હે. હે? હા, નકર પણ તમે જુઓ પેલાની સંસ્કૃતિ કેવી હતી, અત્યારના બધે મોબાઈલમાં વળગી ગયા. ઈ વાત તમારી સાચી, હું કઈ કહી ન શકું. હા, ઈ વાત તમે 100% સાચી. હા, નકર અત્યારે જોવો તમે, હાલો. પણ જો પેલા હે ને બાપા હોય બાપા હોય ને ઈ ઢોર ચારવા નીકળે ને બા નવી નવી એના છોકરાને વાર્તા ઈ શીખડાવે, એટલે એના છોકરા એવા હતા. મહારાણા પ્રતાપ જેવા છોકરા હતા, એના એવા દીકરા હતા, ભગતસિંહ જેવા દીકરા હતા. ઉપર બેઠા ભગતસિંહ વિચારતા છે, કભી સલમાન કે બાલો કભી કટરીના કે ગાલો પે મર ગઈ, કભી સલમાન કે બાલો કભી કટરીના કે ગાલો પે મર ગઈ, કભી ચુંબન કભી ચહેરે કભી ચાલો પે મર ગઈ. ऊपर बैठे भगत सिंह भी कह रहे हो कि यार सुखदेव राजगुरु हम भी इन इंसान के लिए मर गए. હા, બાકી આપણે.